શું છે વનરાજ? હું કહો માંડવી કેવી કોઈ? રામ કેમ છે? આજે અમારો વનરાજભાઈ વિડીયો બ્લોગ બનાવવા આપણે યુટ્યુબમાં મેકવાનો હાલ છે ને? હે હા તો જીકો જીકો યાર. હે માંડવી માંડવી કેવી કોઈ એમ? હે ભાઈ આવી રીતે માંડવી અહીંયા અહીંયા હે આવ્યો તો ખરો વનરાજ. છોકરી જોવાની છે કે નહીં પછી? હે ગોતી દે હાલું અહીંયા તો ખરું, પણ રામ રામ તો કરવા. માવો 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 એમ હું કહું છું, આ માંડવી કોને વાવી હતી એમ? હે માંડવી કોને વાવી હતી? માણસ છે. માણસ એટલે એને વાવતા આવડતી હતી કે નહોતી આવડતી? આવી કેમ થઈ એમ હું એમ કહું. ઓલી બાજુ હારી ઉગી, આ બાજુ પાછળ હારી ઉગી છે. તો પાછળ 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 દેખાડો કેવી
પાછળના ભાગમાં સારી ઉગી છે.
મને એમ છે વાવી છે કે તમે? હે
આ ભાઈ વાવવા વાળા હતા.
આ ભાઈ વાવવા વાળા છે ના ખેડૂત
હા, નવો નવો કારીગર હતો, ટ્રેક્ટર બરોબર ફાવતું નહોતું, એટલે આ રીતનું વાવીને ભાગી ગયા ભાઈ.
એમને આંખો દેખાય છે કે નથી દેખાતા? નજીકથી તો
એટલે માંડવીની માં દેવાઈ ગઈ છે. અને આ છે મારા વનરાજભાઈ.
આ કોને કહેવાનું? આ બિયારણ નો ખર્ચો કોણ દે? આ 4 મહિના કાઢવાના. હે વનરાજભાઈ તમારે શું કહેવાનું? તમે માંડવી ઉગશે કે નહીં? એ જો કેવી ઉતારો કેવો કાઢ? હે બોલે સંભળાય તો ખરું ને એમ. હું કે એટલે એમ કહો ઉતારો કેવો આવે છે? 50 મણ નો આવી જાય? હે 50 મણ નો આવી જાય?
વનરાજભાઈ વાવે એમાં કઈ ઘટે જ નહીં ને.
તો હું 100 મણ આવે 50 મણ. આ તો ખાલા પડ્યા, નકર 100 મણ હતા થઈ જાય. કા થઈ જાય ને ભારે કરી. હું આ આવી રીતનો માણાની રીતે હોય. આ ખેડૂતો બરબાદ થઈ જાય.
આમાં ખેડૂત શું કરે બિચારા, જુઓ.
ગળા પાસે હે એક તો હોય એને માન માન કરીને ભેગું કરતા હોય વનરાજભાઈ. છોકરી નાખો આવીને તમને શરમ થઈ છે. વનરાજ સાહેબ ગાડી ઉપાડી, હાલો ઉપાડો ગાડી. માથે બેસીને જવા દ્યો. માથે બેસી જાવ, ધક્કો મારો માથે. ભલા માણા હેવી ડ્રાઈવર છો અને ગાડી ન આવડે એવું કઈ બને? પડે તો નવી લઈ આવીશું. તું તાર લઈ લ્યો. બાકી ગાડી જો મેકવાન થતું નથી કઈ. હાલે તો હા, નકર બાવળિયામાં ઘા કરી દેવાની. હે માવો દો પેલા ગાડી લ્યો, દોરો ઉપાડો ગાડી. ગાડી ઉપાડવાની છે એમ કહું. હું બે જાઉં. વનરાજભાઈ નું કેવું એમ છે કે લાઈક શેર સબસ્ક્રાઇબ કરી દો. વનરાજભાઈ તમારા છે હેવી ડ્રાઈવર, ગાડી આપતા નથી, આપણે શરમાઈ જાય છે. માવો ખાવો છે? માવો પણ હું લાવ્યો, હું ક્યાં ખાવા માવો? કાંઈ વાંધો નહીં, જે કર્યું પણ આવી રીતના માંડવીઓ ન આવતા ને કોકની વાવણી ન બગાડતા વનરાજભાઈ, એમ કહી દઉં છું. એટલામાં સમજી જઈએ ન કરવા જાવ ભડાકા ક્યાંક. હો ભડાકા થાય બાકી થોડા દિવસે. જોરથી બોલ ને ખબર પડે.
ખબર.
દાદાને કપા વીણવાનો.
વનરાજભાઈ એમ કહે છે કે હવે સરખી વાવણી વાવે. જય માતાજી અને હર હર મહાદેવ.
છે ગાડી આંકલે દોડતો.
નવો વિડીયો જોઈએ તો કોમેન્ટ બોક્સમાં પાર્ટ 2 લખો.
હા.